નમસ્કાર દર્શક મિત્રો, લોક સામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું સ્વાગત કરું છું. હવે જોઈએ સાવરકુંડલાથી મારા રિપોર્ટર યશપાલ વ્યાસ સાથેના આજના મુખ્ય સમાચાર. સમાજના ઉત્કર્ષ અને એકતા ઉમદા હેતુથી સાવરકુંડલા સમસ્ત બ્રહ્મ સમાજ પ્રેરિત શ્રી પરશુરામ સેના દ્વારા તાજેતરમાં એક અદ્ભુત સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને દેશની સેવા કરનારા પૂર્વ સૈનિકોનું ગૌરવ વધારવાનો હતો. આ સમારોહની સૌથી વિશેષ વાત એ હતી કે નારી સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને મંચ પર ઉપસ્થિત તમામ મહાનુભાવો તેમજ તેજસ્વી તારલાઓનું સન્માન સમાજની મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું હતું, જેણે સમાજમાં નારી મહત્વપૂર્ણ સ્થાનને ઉજાગર કર્યું હતું. આ સાથે દેશની સેવામાં અગ્રેસર રહેલા પૂર્વ સૈનિકોનું પણ ગૌરવભેર સન્માન કરીને સમાજે રાષ્ટ્રભક્તિના મૂલ્યોને વધુ મજબૂત બનાવ્યા હતા. આ પ્રસંગે સમસ્ત બ્રહ્મ સમાજને એક તાતણે બાંધવાનો અને સૌને સંગઠિત કરવાના સુખદ પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. આ ભવ્ય કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળા, નગરપાલિકા પ્રમુખ શ્રી મેહુલભાઈ ત્રિવેદી અને જિલ્લા ઉપાધ્યક્ષ શ્રી શરદ પંડ્યા ઉપસ્થિત રહી સમાજના આ પ્રશંસનીય કાર્ય બિરદાવ્યું હતું. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે પરશુરામ સેનાના પ્રમુખ અમિતભાઈ પંડ્યા અને તેમની સમર્પિત ટીમે અથાગ પરિશ્રમ કર્યો હતો.
નમસ્કાર, જય પરશુરામ. પરશુરામ સેના આયોજિત સરસ્વતી સન્માન સમારોહનું આજે આયોજન હતું સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા. એમાં પરશુરામ સેનાનો નવતર પ્રયોગ કે નારી સશક્તિકરણ, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર રમન્તે દેવ, એ વાક્યને ચરિતાર્થ કરવા માટે બહેનોને સ્ટેજ પર સ્થાન આપ્યું, એ માટે એમનો ખૂબ જ આભાર. અને એમનું જે ઉદારીકરણ છે અને એમનો આદર છે સ્ત્રીઓ પ્રત્યેનો, એ એ લોકોએ રજૂ કર્યો. એ સાથે વિદ્યાર્થીઓનો સરસ્વતી સન્માન સમારોહમાં નાનાથી લઈને મોટા બધા જ બાળકોને પ્રોત્સાહિત કર્યા અને એ સાથે બધા બાળકોમાં રહેલી કલા અને શક્તિનું પણ બધાને, સમાજને એમનો ખ્યાલ આવે એ વિશે પણ કાર્યક્રમમાં કહેવામાં આવ્યું. અસ્તુ.
જય પરશુરામ. આજના આ શુભ દિવસે મોદી સાહેબના જેમ વિચારો છે એવી રીતે નારી સશક્તિકરણ એના ભાગરૂપ આજે સાવરકુંડલા બ્રહ્મ સમાજની અંદર, બ્રહ્મપુરીની અંદર પરશુરામ સેના દ્વારા સરસ્વતી સન્માન સમારંભ એનું આયોજન કરવામાં આવ્યું અને આ નવતર પ્રયોગ આ બધા યુવક મંડળ દ્વારા, સાથે સાથે જે વિદ્યાર્થીઓ હતા એનું પણ સન્માન કરવામાં આવ્યું અને સાથે સાથે જે આપણા ભારતીય સેનાના જે યુવાનો છે, જે સીમા ઉપર રક્ષણ કરી રહ્યા છે, એ બધા જે કાંઈ બ્રહ્મ સમાજની અંદર રહેલા, લશ્કરની અંદર રહેલા સેનાના યુવાનો, એનું પણ સન્માન કરવામાં આવ્યું. અને આ નવતર પ્રયોગની અંદર આખા સમસ્ત સાવરકુંડલા બ્રહ્મ સમાજ દ્વારા સારું એવું પ્રોત્સાહન બધાને આપવામાં આવ્યું અને સારો સાથ મળ્યો, સારો સહકાર મળ્યો. અને સાથે સાથે અમે પણ એવી પરશુરામ ભગવાનને પ્રાર્થના કરીએ કે આવા ને આવા ઉત્તરોત્તર નવલા પ્રયોગ થાય અને બ્રહ્મ સમાજ છે એનું સાવરકુંડલા બ્રહ્મ સમાજનું નામ આગળ ને આગળ વધતું રહે એવી ભગવાન પરશુરામ ભગવાનને પ્રાર્થના કરીએ. નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.